નમસ્કાર મિત્રો, Jahal Vedic Farmમાં તમારું સ્વાગત છે. આજે વાત કરવી છે કે દુનિયાભરમાં હાર્ટ એટેકની સમસ્યા ખૂબ જ ઝડપથી વધી રહી છે. ફક્ત વડીલો નહીં પરંતુ યુવાનો પણ હવે આ બીમારીનો શિકાર બની રહ્યા છે. હેલ્થ એક્સપર્ટનું માનીએ તો ખરાબ લાઈફસ્ટાઈલ, ખરાબ ખાનપાન અને નિયમિત કસરત ન કરવાના કારણે બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલ જેવી સમસ્યાઓ વધી રહી છે. કોલેસ્ટ્રોલની બીમારી વધતા હાર્ટ એટેકના બનાવ પણ વધી રહ્યા છે. જો કે આયુર્વેદિક તેમજ ઘરગથ્થુ ઉપાયથી તેને કંટ્રોલ કરી શકાય છે, જેમાં તમે રસોડામાં હાજર લસણનો ઉપયોગ પણ કરી શકો છો. કોલેસ્ટ્રોલ લોહીમાં હાજર એક મીણ જેવો પદાર્થ હોય છે, જે સેલ્સ અને હોર્મોનના નિયંત્રણમાં મદદ કરે છે. જો કોઈ વ્યક્તિના કોલેસ્ટ્રોલનું સ્તર બસો એમજી પર ડીએલથી ઓછું છે તો તે તંદુરસ્ત છે, પરંતુ તેનાથી વધારે કોલેસ્ટ્રોલ ખતરનાક સાબિત થઈ શકે છે, કારણ કે શરીરમાં કોલેસ્ટ્રોલની માત્રા વધારે હોવાથી તે લોહીની નસોમાં જામી જાય છે અને બ્લડ ફ્લોને પ્રભાવિત કરે છે, જેનાથી વ્યક્તિને હૃદયની બીમારી, સ્ટ્રોક, હાર્ટ એટેક તેમજ ઘણી બીમારીઓનું જોખમ વધી જાય છે. શરીરમાં જમા થતું ખરાબ કોલેસ્ટ્રોલને ઓછું કરવા માટે જુદી જુદી આયુર્વેદિક રીત તેમજ ઘરગથ્થુ નુસ્ખા છે. તેમાંથી જ એક લસણ છે. આયુર્વેદમાં લસણનું વિશેષ મહત્વ છે. લસણમાં vitamin C, vitamin B six, phosphorus, manganese, calcium અને આયર્ન જેવા પોષણ તત્વો જોવા મળે છે. લસણમાં ઘણા એવા ગુણ છે જે બ્લડ શુગર અને બ્લડ પ્રેશરને ઓછું કરી હાર્ટને હેલ્ધી રાખવાનું કામ કરે છે. લસણમાં એલિસિન નામનું તત્વ જોવા મળે છે, જે બેડ કોલેસ્ટ્રોલને ઓછું કરીને ગુડ કોલેસ્ટ્રોલને વધારે છે. આ સાથે જ લસણમાં મોટી માત્રામાં સલ્ફર, એન્ટીબેક્ટેરિયલ, એન્ટીફંગલ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે બ્લડ શુગર અને કોલેસ્ટ્રોલને ઓછું કરવાની સાથે હાર્ટને હેલ્ધી રાખવામાં પણ મદદ કરે છે. ઘણી રિસર્ચમાં સામે આવ્યું છે કે દરરોજ લસણનું સેવન કરવાથી બેડ કોલેસ્ટ્રોલનું સ્તર ઘટી શકે છે. જો તમે હાઈ કોલેસ્ટ્રોલની સમસ્યાથી છુટકારો મેળવવા ઈચ્છતા હોય તો નિયમિત લસણની બે કાચી કળીનું સેવન કરો. આ સિવાય શાકભાજી, સૂપ વગેરેમાં પણ લસણનું સેવન કરવાથી લાભ થાય છે. કોલેસ્ટ્રોલને ઓછું કરવા માટે ઓલિવ ઓઇલમાં લસણ નાખીને ગરમ કરો, ત્યારબાદ તેને ભોજન સિવાય સલાડમાં ઉમેરી સેવન કરો. લસણ અને લીંબુનું કોમ્બિનેશન પણ ખરાબ કોલેસ્ટ્રોલને ઓછું કરવામાં મદદ કરે છે. આ સિવાય દરરોજ એક ચમચી લસણ અને લીંબુનો રસ પીવો. લીંબુમાં વધારે માત્રામાં વિટામિન સી તેમજ એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે હૃદયને ફ્રી રેડિકલથી થતા નુકસાન સામે બચાવે છે. આ સાથે જ તેમાં જોવા મળતા વિટામિન બી સિક્સ લાલ રક્તકણોને હેલ્ધી રાખવામાં મદદ કરે છે, જેથી હાર્ટ એટેકનું જોખમ ઘણું ઘટી જાય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો. આવા જ બીજા વિડીયો જોવા માટે Jahal Vedic Farmને સબસ્ક્રાઇબ કરી લો. મળીએ નવા વિડીયોમાં. Stay healthy.